નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વહાલા વિદ્યાર્થી મિત્રો, તમારી આતુરતાનો અંત આવી ચૂક્યો છે. જી હા, gala assignment વર્ષ 2026 લોન્ચ થઈ ચૂક્યું છે અને માત્ર આપણી યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસ પરથી તમને મળશે તેનું સંપૂર્ણ સોલ્યુશન. વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું dhoran 10, આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેમાં પ્રશ્નપત્ર નંબર 4 આજે આપણે શરૂ કરશું. સેક્શન એ આજે આપણે ભણશું. અગાઉ પ્રશ્નપત્ર નંબર 1, 2 અને 3 આપણે ભણી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપી છે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો શરૂ કરીએ પ્રશ્નપત્ર નંબર 4 વિભાગ એ. પણ એની પહેલા એક ખાસ વાત, વાલા વિદ્યાર્થી મિત્રો, gala assignment બુક હવે તમે ઘરે બેઠા મંગાવી શકો છો. જી હા, gala assignment બુકનો ઓર્ડર તમે હવે ઓનલાઈન દ્વારા ઘરે બેઠા કરી શકો છો. ઓનલાઈન ઓર્ડર કરવા માટેની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલી છે. બીજી ખાસ મહત્વની વાત કે gala assignment બુકમાંથી તમને મળશે એની ફ્રી આન્સર કી. સર, કઈ રીતે મેળવવાની? ચાલો શીખવાડું. જેવું તમે gala assignment બુક ઓપન કરશો તો એના પુઠ્ઠા ઉપર તમે જો આ રીતનું એક જે છે સ્કેનર દેખાશે, એક બારકોડ દેખાશે. એકચ્યુઅલી એ બારકોડને તમે સ્કેન કરશો એટલે એક એપ્લિકેશન તમારે ડાઉનલોડ કરવાની થશે. કઈ એપ્લિકેશન? સ્માર્ટ ડીજી બુક. આ એપ્લિકેશન તમે ડાઉનલોડ કરશો એમાં તમારે પછી સામાન્ય વિગતો જે છે એન્ટર કરવાની થશે. અહીંયા જો તમને સ્ટેપ આપ્યા છે, સ્ટેપ 1, 2, 3, 4, એ સ્ટેપ ફોલો કરતા જવાના અને સામાન્ય વિગતો જે છે એમાં એન્ટર કરતી જવાની અને બસ પૂરું. છેલ્લે એક એક્સેસ કોડ દાખલ કરવાનો થાય તો તમારા gala assignment બુકમાં જે તમને એક્સેસ કોડ આપ્યો હોય, જો અહીંયા આપ્યો હોય, એ એક્સેસ કોડ એમાં દાખલ કરી દેવાનો, બસ પતી ગયું. તમારી એપ્લિકેશનની અંદર જે છે તમને gala assignment બુકની ફ્રી આન્સર કી મળી જશે. બીજું, gala assignment બુકનું માસ્ટર સોલ્યુશન પણ રજૂ થવા જવાનું છે. જી હા, gala assignment બુકનું માસ્ટર સોલ્યુશન પણ ટૂંક સમયમાં લોન્ચ થવા જઈ રહ્યું છે, જે માસ્ટર સોલ્યુશન બુક પણ તમને નજદીકી બુક સેલર પાસેથી ટૂંક સમયમાં મળી જશે. અને ગાલા 21 અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો લોન્ચ થઈ ચૂક્યા છે. જી હા, પરીક્ષાની તૈયારી માટે અતિશય ઉપયોગી એવા ગાલા 21 અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો લોન્ચ થઈ ચૂક્યા છે. અલગ અલગ વિષય પ્રમાણે તમારે જે વિષયની વધારે તૈયારી કરવી હોય એ વિષયના ગાલા 21 અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો જે છે તમે ખરીદી શકો છો, જે પણ તમને તમારા નજદીકી બુક સેલર પાસેથી તમને મળી જશે. તો ચાલો શરૂઆત કરીએ પ્રશ્નપત્ર નંબર 4 સેક્શન એ. પહેલો પેરેગ્રાફ છે, Read the extracts and answer the question. Paragraph વાંચો અને એના આધારે સવાલોના જવાબ આપો. 10 માર્ક્સનો પ્રશ્ન છે. વહાલા વિદ્યાર્થી મિત્રો, કરવાનું શું? શાંતિથી સમજો. પેરેગ્રાફનું પહેલા વાંચન થવું જોઈએ, પછી જે છે સવાલમાં આગળ વધવાનું. તો ચાલો પેરેગ્રાફ વાંચીએ. ઇન રૂરલ ઉત્તર પ્રદેશ, કે ગ્રામ્ય ઉત્તર પ્રદેશમાં, over 60% household are without power. 60% કરતા પણ વધારે ઘર એવા છે કે જ્યાં વીજળી નથી.
Sitapur district is one such a place with no power. Sitapur જિલ્લો પણ એવો જ જિલ્લો છે કે જ્યાં પાવર નથી. અ સ્મોલ સોશિયલ એન્ટરપ્રાઇઝ, એક નાનકડી એવી સામાજિક સંસ્થા, નામ છે મેરા ગાંવ power, is trying to change things. આ હાલાતને બદલવાનો પ્રયત્ન કરે છે. They are putting two solar panels at a time. તેઓ એક સાથે બે સોલાર પેનલ ગોઠવે છે. In just over a year, એક જ વર્ષમાં MGP has connected more than 3500 customers. MGP એ 3500 કસ્ટમર જોડી દીધા છે, 3500 કરતા વધારે, to solar power minigrids at a village level. તો પહેલો સવાલ છે, What is main problem in rural Uttar Pradesh? ગ્રામ્ય ઉત્તર પ્રદેશની મેઇન સમસ્યા અહીંયા રહી. In rural Uttar Pradesh, over 60% household are without power. આ એની મુખ્ય સમસ્યા છે, હે ને? લખીશું, The main problem in rural Uttar Pradesh is that over 60% of household are without power. બીજો સવાલ, What is the result of MGP's effort? MGP ના પ્રયત્નનું પરિણામ શું આવ્યું છે? તો આ પરિણામ આવ્યું છે કે MGP એ જે છે 3500 કસ્ટમર તો એક જ વર્ષમાં જોડી દીધા છે, હે ને? લખીશું, As a result of MGP's effort, MGP ના પ્રયત્નના પરિણામ એવું છે કે more than 3500 customers, 3500, 3500 કરતા પણ વધારે કસ્ટમર્સ જે છે આર કનેક્ટેડ, એ જોડાઈ ચૂક્યા છે, to solar power minigrids at the village level. Simple paragraph વાંચશો ને એટલે ઝડપથી જવાબ મળશે, બરોબર? ગોતવા નહીં પડે, જવાબ સામેથી આવશે. ચલો, આગળનો પેરેગ્રાફ વાંચીએ કે અરુણ કૃષ્ણમૂર્તિ કહે છે, Both my school and college had plenty of green cover and both were home to several other life forms. કે બંને મારી સ્કૂલ અને મારી કોલેજ, બંને જગ્યાએ જે છે લીલોતરી ભરમાર હતી. બંને જે છે અન્ય સજીવોનું, અન્ય લાઈફ ફોર્મનું જે છે મેદાન હતું, કેન્દ્ર હતું. This made me understand their importance. એનાથી મને તેનું મહત્વ સમજાણું. How beautiful they are, કેટલા સુંદર છે, and why we need to protect them. આપણે શા માટે તેને રક્ષણ આપવાની જરૂર છે. These animal are on their own. આ પ્રાણીઓ તેમના ઉપર જ આધાર રાખે છે. Find their own food, પોતાનો ખોરાક જાતે તૈયાર કરે છે, and are always active, હંમેશા ચપળ હોય છે, એક્ટિવ હોય છે. ઓન the move, તૈયાર જ હોય, એન્ડ નેવર લેઝી, આળસ તો ક્યારેય નથી કરતા. It is so positive. આ બહુ જ હકારાત્મક છે. We have a lot to learn from them. આપણે એમની પાસેથી ઘણું બધું શીખવાની જરૂર છે. પહેલો સવાલ, What did Arun realize from the green cover in the school and college? કે અરુણને જે છે એની સ્કૂલ ને કોલેજમાં જે ગ્રીન કવર છે, લીલોતરી છે, એમાંથી શું રિયલાઇઝ થાય છે? શું રિયલાઇઝ થાય છે? તો એમનું ઇમ્પોર્ટન્સ સમજાય છે, કેટલા સુંદર છે તે સમજાય છે, શા માટે એમને બચાવવાની જરૂર છે તે સમજાય છે.
લખીશું, The green cover in the school and college made Arun understand, એનાથી અરુણને સમજાય છે, the importance of other life forms, આ બીજા સજીવોનું જે મહત્વ સમજાય છે. How beautiful they are, તેઓ કેટલા સુંદર છે, and why we need to protect them, આપણે એની બચાવવાની જરૂર શા માટે છે, એ બધી વસ્તુને સમજાય છે. ત્યારબાદ, Why does Arun say that we have a lot to learn from animals? Arun એવું શા માટે કહે છે કે આપણે એની પાસેથી ઘણું બધું શીખ્યા જેવું છે? શા માટે એવું કહે છે? કારણ કે જો એ પ્રાણીઓ જે છે એના ઉપર આધાર રાખે, પોતાનો ખોરાક જાતે શોધે અને હંમેશા એક્ટિવ રહે, હંમેશા તૈયાર રહે, કોઈ દિવસ આળસ ન કરે. આ બધી વસ્તુ બહુ હકારાત્મક છે. લખીશું, Arun says that we have a lot to learn from animals, આપણે પ્રાણીઓ પાસેથી ઘણું બધું શીખવાનું છે, કારણ કે because they are on their own, કારણ કે તેઓ પોતાના ઉપર આધાર રાખે છે, ફાઇન્ડ their own food, પોતાનો ખોરાક જાતે શોધે છે, એન્ડ are always active, હંમેશા તૈયાર જ હોય છે, on the move and never lazy. કીધું તું જવાબ સામેથી આવશે. ચાલો આગળ વધીએ. આગળ વધીએ એની પહેલા વહાલા વિદ્યાર્થી મિત્રો, થઈ જાઓ તૈયાર, થોડા ટટ્ટાર થઈ જાઓ. કેમ? કારણ કે આઈએમપી બેચ શરૂ થવા જઈ રહી છે. જી હા, ગુજરાતની સૌથી મોટી બેચ, ગુજરાતના શ્રેષ્ઠ શિક્ષકો ધરાવતી ટીમ તમને ભણાવવા માટે તૈયાર છે. આઈએમપી બેચ તમારી માટે તૈયાર છે. સ્વાગત કરું છું તમારા આપ સર્વનું બોર્ડની પરીક્ષાની શ્રેષ્ઠ તૈયારી કરાવતી ટીમ સામે. વહાલા વિદ્યાર્થી મિત્રો, આઈએમપી બેચની અંદર આઈએમપી ખાલી જણાવવામાં નહીં, આઈએમપી ભણાવવામાં પણ આવશે. આઈએમપી ખાલી કહેવામાં નહીં આવે કે આ સવાલ આઈએમપી છે, આ નિબંધ આઈએમપી છે, આ દાખલો આઈએમપી છે. સમજૂતી તો જોશે કે નહીં? એ સમજૂતી તમને ક્યાંથી મળશે? આઈએમપી બેચમાંથી. બધાય વિડીયો લાઈવ, જી હા, લાઈવ લેક્ચર્સ આવશે with recorded also, live plus recorded lecture, આકર્ષક પ્રેઝન્ટેશન સાથે એક એક ટોપિકની ડિટેલમાં સમજૂતી, પીડીએફ મળશે સુપર્બ ક્વોલિટી વાળી, ડાઉટ સોલ્વિંગ ક્લાસ હશે વિથ બેકઅપ પ્લાન તો ખરો જ, અને વોટ્સએપ સપોર્ટ 24/7 મળવાનો છે. પ્રીવિયસ યર પેપર સોલ્યુશન, આગળના વર્ષના પેપરના સોલ્યુશન પણ વહાલા વિદ્યાર્થી મિત્રો તમને મળવા જઈ રહ્યા છે. તો માત્ર ને માત્ર 399 રૂપિયાની અંદર જે છે તમે આ આઈએમપી બેચમાં જોડાઈ શકો છો. વધુ માહિતી માટે આપણો મોબાઈલ નંબર 7046222254 પર કોન્ટેક્ટ કરો અથવા આપણી application Ocean Coaching Classes direct એમાં પણ જોડાઈ શકો છો. એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં તમને આપેલી છે. ચાલો, આગળનો પેરેગ્રાફ છે યુનિટ નંબર 6 માંથી કે Finally my teacher began teaching me to read, કે છેલ્લે મારા શિક્ષકે મને વાંચતા શીખવાડ્યું. I first read raised letter, સૌથી પહેલા તો હું ઉપસેલા શબ્દો વાંચતી. Later on read with Braille, પછી બ્રેઇલ વડે વાંચતા શીખી. I learn to write with both ordinary as well as Braille typewriter, કે હું બંનેથી, સામાન્ય ટાઈપરાઇટરથી અને બ્રેઇલ ટાઈપરાઇટર બંનેની મદદથી મને લખતા આવડી ગયું.
I was well on my path to becoming a well educated person. એક વ્યવસ્થિત ભણેલી ગણેલી વ્યક્તિના માર્ગમાં હું બહુ જ વ્યવસ્થિત આગળ ચાલતી હતી. I was provided all the possible opportunities to develop my abilities. મારી ક્ષમતાઓને વિકસાવવા માટે મને દરેક શક્ય તક આપવામાં આવતી. And I made the maximum use of them. અને હું તેનો મેક્સિમમ યુઝ કરતી, મેક્સિમમ ઉપયોગ કરતી. I developed great confidence. મારામાં ખૂબ જ આત્મવિશ્વાસ વધ્યો. And I even visited the President Cleveland at the White House. હું પ્રેસિડેન્ટ ક્લેવન્ટેડ છે એમને પણ જે છે વ્હાઇટ હાઉસમાં મળી હતી. હાલો, પહેલો સવાલ, Why does Helen say that? કે શા માટે હેલન એવું કહે છે કે she was on the path to becoming a well educated person, કે તે એક ભણેલા ગણેલા વ્યક્તિ હોવાના રસ્તામાં, માર્ગમાં બહુ સારી રીતે આગળ વધતી હતી? કેમ એવું કહે છે? તો જો, શું કામ કહે છે? એને વ્યવસ્થિત લખતા આવડ્યું હતું, વાંચતા આવડ્યું એટલા માટે. Helen says that she was on the path to becoming a well educated person because she made maximum use of all the opportunities. એ તમામે તમામ તકોનો બહુ સારો એવો ઉપયોગ કરતી, ગિવન ટુ હર, કે જેને આપવામાં આવતી, ટુ ડેવલપ હર એબિલિટીઝ, એની ક્ષમતાઓને વિકસાવવા માટે એને જે જે ઓપોર્ચ્યુનિટીઝ મળતી એ બધાનો એ પૂરેપૂરો લાભ લેતી. બીજો સવાલ, What shows that Helen was confident person? શું દર્શાવે છે કે હેલન જે છે એક આત્મવિશ્વાસુ માણસ હતી? શું દર્શાવે છે કે હેલન જે છે ને એ પ્રેસિડેન્ટને મળી હતી, પ્રેસિડેન્ટ ક્લેવન્ટેડને વ્હાઇટ હાઉસમાં મળી હતી, આ વસ્તુ દર્શાવે છે. રેડી? તો લખીશું, Helen was a confident person because she visited the White House to meet President Cleveland. પ્રેસિડેન્ટને મળવા માટે તે વ્હાઇટ હાઉસ ગઈ હતી. આ એક આત્મવિશ્વાસની વાત છે. ચલો, આગળ વધીએ. આગળનો પેરેગ્રાફ, સાતમો પાઠ. ઇન the evening, સાંજે, Devyani was waiting for Kach. Devyani કચની વાટ જોતી હતી. But the cows returned home. ગાયો ઘરે આવી ગઈ, વિથઆઉટ હિમ, એને લીધા વગરની. Devyani was upset. Devyani દુખી થઈ ગઈ. She went to her father. એ એના પપ્પા પાસે જાય છે અને કહે છે, The sun has set. સૂરજ આથમી ગયો છે. The cows have returned home. ગાયો ઘરે પાછી આવી ગઈ છે. Kach has not come. Kach નથી આવ્યો. He is either lost or dead. એ કાં તો ખોવાઈ ગયો છે ને કાં તો મરી ગયો છે. ઓ ફાધર, હે પિતાશ્રી, bring Kach back. કચને પાછો લાવો. I can not live without him. હું એના વગર રહી શકતી નથી. Shukracharya considered for a while. Shukracharya થોડીક વાર માટે વિચારે છે ને as to what could have happened to Kach. કચ સાથે શું થયું હશે એનો વિચાર કરે છે. He felt that Kach was dead. એને અનુભવ થયો કે કચ મરી પરવાર્યો છે. એન્ડ સેડ, અને બોલે છે, I shall bring him back to life. Wait a little. કે ચાલો, હું એને જીવનદાન આપું છું, થોડીક રાહ જુઓ. સવાલ છે પહેલો, Why was Devyani upset? શા માટે દેવયાની દુખી હતી? કારણ શું છે? તો કારણ એક જ હતું કે ભાઈ, કચ જે છે ઘરે નહોતો આવ્યો. યસ, Devyani was upset because the cows returned home. ગાયો ઘરે આવી ગઈ હતી, in the evening without Kach. કચને લીધા વગરની. હા, પછી what did Devyani tell her father? દેવયાનીએ તેના પપ્પાને શું કહ્યું? તો શું કહ્યું હતું કે કીધું તું, "Bring Kach back, I can not live without him." કચને પાછો લાવો, એના વગર હું રહી શકતી નથી. Devyani told her father that Kach was either lost or dead. કચ કાં તો ખોવાઈ ગયો છે ને કાં તો મૃત્યુ પામ્યો છે. That he should bring him back. તમે એને પાછો લાવો. Because she could not live without him. તેણી તેના વગર રહી શકતી નથી. આખે આખો જવાબ ઇનડાયરેક્ટ સ્પીચમાં આપેલો છે આપણને. ઓકે, આગળ વધીએ. આગળ વધતા પહેલા એક ખાસ નોંધ, વહાલા વિદ્યાર્થી મિત્રો, gala assignment બુક વર્ષ 2026નું સંપૂર્ણ સોલ્યુશન તમારી માટે પીડીએફ ફોર્મેટમાં તૈયાર છે. જી હા, પીડીએફ ફોર્મેટમાં સંપૂર્ણ સોલ્યુશન તૈયાર છે, જે સોલ્યુશન તમે અમારી પાસેથી મેળવી શકો છો. ગુજરાતી, ગણિત, હિન્દી, અંગ્રેજી, વિજ્ઞાન, સમાજ, સંસ્કૃત, આ બધા જ વિષયના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ તમે આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી ડાઉનલોડ કરી શકશો. એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે અથવા આપણો મોબાઈલ નંબર 7046222254 પર તમે કોન્ટેક્ટ કરીને વધુ માહિતી મેળવી શકો છો. ચાલો આગળ વધીએ. 10મો પાઠ, એમાંથી આપણને પેરેગ્રાફ છે. Her name was inside the cover of the book. એનું નામ જે છે બુકના કવરમાં હતું. નામ છે હોલિસ માઇનલ. He had found her address in a New York telephone directory. એને ન્યુયોર્કની ટેલિફોન ડાયરેક્ટરીમાંથી એનું એડ્રેસ મળી જાય છે. He had written her a letter. તેણે એક પત્ર લખે છે. And she had answered. અને જે માઇનલ છે એ પત્રનો જવાબ આપે છે. The next day his army group had moved overseas. બીજા દિવસે બ્લેન્ડફોર્ડના આર્મી ગ્રુપને બીજા દેશમાં જવાનું હતું. But he and Hollis Meynell had continued writing to each other. Hollis Meynell અને બ્લેન્ડફોર્ડ એકબીજાને પત્રો લખવાનું ચાલુ રાખે છે. ફોર 13 મંથ્સ, 13 મહિનાઓ સુધી, she had written to him regularly. તેણી એને નિયમિત પત્રો લખતી. But even when his letter did not arrive, પહેલાનો પત્ર ન આવે તો પણ લખ્યા કરતી. She kept on writing. Now he believed that he loved her and that she loved him. હવે એને વિશ્વાસ હતો કે બ્લેનફોર્ડ તેણીને પ્રેમ કરે છે અને તેણી જે છે બ્લેનફોર્ડને પ્રેમ કરે છે, એવો એને વિશ્વાસ થઈ ગયો હતો. સવાલ છે પહેલો, What was the woman's name? વુમનનું નામ શું હતું? નામ શું હતું? અહીં રહ્યું, હોલિસ માઇનલ. વોટને કાઢ નાખશો. The woman's name was Hollis Meynell. Was ને પાછળ લઈ જવાનું. The woman's name was Hollis Meynell. Simple. પછી how long did Blandford and Meynell write each other? કે બ્લેનફોર્ડ અને માઇનલ એકબીજાને કેટલો સમય પત્રો લખે છે? કેટલો સમય?
13 months, 13 મહિનાઓ. હાલો, how long કાઢ નાખો, did કાઢ નાખો. Did કાઢ નાખો એટલે ભૂતકાળ થઈ જાય. બ્લેન્ડફોર્ડ એન્ડ માઇનલ રાઇટ, રાઇટનું ભૂતકાળ. Blandford and Meynell wrote letters for 13 months. 13 મહિનાઓ સુધી એકબીજાને પત્રો લખ્યા કરતા હતા. સિમ્પલ. ચાલો આગળ વધીએ. આગળનો પ્રશ્ન, Write any one of the following short notes focusing on the questions. નીચેની શોર્ટ નોટ લખવાની છે. પહેલા તો આ પ્રશ્નને તમે જે અઘરો ગણો છો ને, અઘરો ગણતા બંધ થઈ જાય. મુદ્દા આપ્યા છે, બસ એ મુદ્દા પ્રમાણે, સવાલો આપ્યા હોય તો સવાલ પ્રમાણે, બસ એના આધારે વાક્યો લખવાના. જો હર કિસ, તો એની કિસની વાત કરવાની, બરોબર? કે God gave unique qualities to the mother. Her kiss can cure everything from a broken leg to broken heart, બરોબર? પછી run on any food available, તો એની વાત કરી નાખવાની, બરોબર? જે મુદ્દો આપ્યો હોય એનું વાક્ય બનાવી નાખવાનું. સિમ્પલ છે. God gave unique qualities to mother. Her kiss can cure everything from a broken leg to broken heart. બરોબર છે? પછી she can run on any food available. She can feed a family of six members only on a half kilo of cabbage. She can heal herself when she is sick. Her eyes can see her children throughout closed doors, see all secret things without opening them, and look at the children and say, "I understand and I love you," without uttering a word. She can manage a child's bath, play, study, food, and sleep without getting irritated. Though she looks as soft, she is tough. No one can imagine what she can do and endure. A mother cannot think, but can reason and compromise too. બરોબર? તો આવી રીતે વહાલા વિદ્યાર્થી મિત્રો, જે કાંઈ પણ તમને મુદ્દા આપ્યા છે, બસ એ મુદ્દાને અનુસરીને એના આધારે વાક્યો લખવાના છે. બીજા અથવામાં શોર્ટ નોટ આપી છે બીજી, પણ એની પહેલા એક ખાસ વાત. વહાલા વિદ્યાર્થી મિત્રો, dhoran 10ની એક આઈએમપી પીડીએફ તમારી માટે તૈયાર કરી છે. કેમ? એનું કારણ કહું. બીજા બધા વિષય માટે તમારી પાસે વાંચવા માટે એક સરળ સાહિત્ય હોય કે ભાઈ, વિજ્ઞાનનું વાંચવું છે તો આ સાહિત્ય લીધું, આ વાંચ્યા. સામાજિક વિજ્ઞાન વાંચવું છે, આ સાહિત્ય લીધું, આ વાંચ્યું. પણ અંગ્રેજીમાં એવું નથી હોતું ને. અંગ્રેજીમાં ગ્રામર માટે અલગ બુક હોય, એ અડધી બુક બીજી જગ્યાએ પડી હોય પાછી. નિબંધ માટે અલગ બુક બનાવી હોય તમે, ટ્રુ ફોલ્સ અલગ જગ્યાએ આટા મારતા હોય, ફકરાવાળા સવાલ જવાબ, એ તો આવડે ભાઈ, એ તો આવડે જાતે. શું યાર! અને એટલા જ માટે જ્યારે પરીક્ષા આવે ને ત્યારે ગોતતા થઈ જાય, એ આ લાવ, આ ક્યાં ગયું, આ ચોપડો ક્યાં ગયો, અરે આ બુક ક્યાં ગઈ, આ ઝેરોક્ષ હતી ક્યાં ગઈ? એની કરતા એક જ પીડીએફમાં બધી વસ્તુ મળી જાય તો મજા આવી જાય કે નહીં? બસ એ જ મજા તમને આપવાની છે. માત્ર ને માત્ર 99 રૂપીઝ, માત્ર ને માત્ર 99 રૂપિયામાં dhoran 10નું આઈએમપી મટીરિયલ પીડીએફ ફોર્મેટમાં તમને મળી શકે એમ છે. આપણો મોબાઈલ નંબર 9033843125 પર કોન્ટેક્ટ કરો અને આજે જ આ પીડીએફ મંગાવો. અને હા, બોર્ડ એક્ઝામ આવે એની પહેલા આગળના વર્ષના પેપરના સોલ્યુશન, આગળના વર્ષના બોર્ડ એક્ઝામ પેપરના સોલ્યુશન એ પણ બહુ મહત્વના હોય. હવે જો તમને બોર્ડ એક્ઝામ પેપરના સોલ્યુશન આકર્ષક પ્રેઝન્ટેશન સાથે મળી જાય તો મજા આવી જાય કે નહીં? તો બસ એ મજા પણ તમને આપવાની છે. માત્ર ને માત્ર 49 રૂપિયાની અંદર તમે જે છે બોર્ડમાં પૂછાઈ ગયેલા પેપરનું સોલ્યુશન મેળવી શકો છો. વધુ માહિતી માટે આપણો મોબાઈલ નંબર 9033843125 પર કોન્ટેક્ટ કરો. ચલો, આગળનો પ્રશ્ન, The weaver bird's nest, Weaver બર્ડનો માળો. તો જો આ મુદ્દા છે કે what is called in Gujarati? ગુજરાતીમાં શું કહેવાય? તો ગુજરાતીમાં સુઘરી કહેવાય. એક સ્મોલ બર્ડ છે, નાનું પક્ષી છે, gifted with the skill of weaving nest, એને વણવાની જે છે સ્કિલ મળેલી છે ભગવાન પાસેથી. તો આ ઘણા બધા મુદ્દા છે, લખો. The weaver bird known as a Sugri in Gujarati, ગુજરાતીમાં સુઘરી કહેવાય છે, is a small bird, નાનું પક્ષી છે. It is a gifted with the skill of weaving its nests. It prefers long thread like grass leaves to build its nest. The male weaver bird builds the nest. It takes nearly 18 days to complete the nest building. When the nest is half completed, the male invites female for pairing by its song. If she accepts the nest, both of them finish the nest. If she doesn't, the nest is abandoned. જો પેલી માળો સ્વીકારે તો માળો પૂરો થઈ જાય, નો સ્વીકારે તો માળો અધૂરો રહી જાય. Therefore, a male often makes many nests during the nesting season. ચાલો આગળ વધીએ. Write whether the following sentences are true or false. નીચેના વાક્યો સાચા છે કે ખોટા એ જણાવવાનું છે. હવે હાલો, કમેન્ટ બોક્સની અંદર તમારે સાથે સાથે મને જવાબ આપતા જવાના. તમારું રિવિઝન પણ અત્યારે અત્યારે તરત તરત થઈ જ જાય, બરોબર? હાલો, MGP provides two LED lights and a mobile charging point to all paying households. MGP, એક એક શબ્દો, MGP જે છે પ્રોવાઈડ કરે છે બે LED light અને એક મોબાઈલ ચાર્જિંગ પોઈન્ટ બધાય ઘરોને. હા, સાચું છે. The basic formula of black powder keeps on changing. કે જે બેઝિક ફોર્મ્યુલા છે, બ્લેક પાવડરનો જે ફોર્મ્યુલા છે એ બદલાતો રહ્યો છે. બદલાતો રહ્યો છે? બિલકુલ નહીં, ક્યારેય નથી બદલાણો, એકેય વાર નથી બદલાણો. હાલો, When the Asurs killed Kach the third time, જ્યારે અસુરોએ કચને ત્રીજી વાર પકડ્યો, they mixed the ashes with the divine wine. તેમણે જે છે કચની રાખને એક પવિત્ર વાઇનમાં ભેળવી દીધી હતી, જે શુક્રાચાર્ય પી ગયા હતા. શુક્રાચાર્ય ડ્રેન્ક. એવું હતું? તો હા, એવું જ હતું. પછી ડ્યુરિંગ the training, training દરમિયાન Blandford read Of Human Bondage. Okay, 10મો પાઠ યાદ કરો તો 10મા પાઠમાં જ્યારે બ્લેન્ડફોર્ડ ટ્રેનિંગ કેમ્પમાં હતો ને, ટ્રેનિંગ કેમ્પમાં, ત્યારે એણે પુસ્તક વાંચ્યું હતું. કયું પુસ્તક? Of human bondage. તો ટ્રેનિંગ કેમ્પમાં તો ત્યારે ટ્રેનિંગમાં જ હોય ને, ડ્યુરિંગ the training, training દરમિયાન એણે વાંચ્યું હતું. તો હા, સાચી વાત છે, ટ્રુ આવશે.
ચાલો આગળ વધીએ. અંગ્રેજી બોલવાના ટેન્શનને કહી દો હવે બાય બાય. ગુજરાતનો દરેક વિદ્યાર્થી અંગ્રેજી બોલી શકશે ને એ હેતુથી, એ ઉદ્દેશ્યથી લોન્ચ કરવામાં આવી છે સ્પોકન english પ્રીમિયમ બેચ, જેમાં તમને મળશે લાઈવ પ્લસ રેકોર્ડેડ લેક્ચર, આકર્ષક પ્રેઝન્ટેશન સાથે એક એક ટોપિકની સમજૂતી, પીડીએફ મળશે સુપર ક્વોલિટીની, વોટ્સએપ સપોર્ટ તો મળે જ છે, ટોપિક વાઇઝ પ્રેક્ટિસ શીટ આપીશું અને 8000 કરતા પણ વધારે વાક્યો જે સેન્ટેન્સીસની પીડીએફ મળશે, જેનાથી તમારી વોકેબ્યુલરી સુધરે. વહાલા વિદ્યાર્થી મિત્રો, આ બધી વસ્તુ તમને મળશે આપણી સ્પોકન english પ્રીમિયમ બેચમાં. વધુ માહિતી માટે આપણો મોબાઈલ નંબર 9033843125 પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. અને હા, આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જાઓ. હા, dhoran 10ની બધી અપડેટ જે છે અમે વોટ્સએપ ગ્રુપમાં દરરોજ મૂકતા હોઈએ છીએ, તો વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જાઓ, જેનાથી તમે અપડેટેડ રહી શકો. ઓકે, વોટ્સએપ ગ્રુપમાં જોડાવાની લિંક નીચે વિડીયોમાં તમને મળી જશે. તો બસ વહાલા વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા પ્રશ્નપત્ર નંબર 4 નો પહેલો સેક્શન, સેક્શન એ. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે પ્રશ્નપત્ર નંબર 4 નો બીજો સેક્શનનો અભ્યાસ કરીશું. વહાલા વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરો. જય હિન્દ, જય ભારત.